ઓલિમ્પિકમાં હોકીથી સૌથી મોટા સમાચાર, ભારતે ક્વાર્ટર ફાઇનલમાં ગ્રેટ બ્રિટનને હરાવી દીધું છે. 1-1થી બરાબર રહ્યા બાદ બંને વચ્ચે થયું શૂટ આઉટ. 4-2થી શૂટઆઉટમાં ભારતની થઈ છે શાનદાર જીત. ગ્રેટ બ્રિટનને હરાવવા સાથે ભારત સેમીફાઇનલમાં પહોંચી ગયું છે. ઓલિમ્પિકમાં ક્વાર્ટર ફાઇનલમાં સતત બીજી વાર જીત થઈ છે ભારતની. ટોક્યો ઓલિમ્પિકમાં પણ ગ્રેટ બ્રિટનને હરાવ્યું હતું. અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે ન્યૂઝ રૂમથી લાઈવ જોડાયા છે. મુફદ્દલ, પેરિસ ઓલિમ્પિકમાં હોકીથી ભારતને હવે આશા જાગી છે, સેમીફાઇનલમાં પહોંચી ગયું છે.
બિલકુલ કશિશ, હોકીમાં જે રીતે ભારતીય મેન્સ ટીમ જે રીતના ફોર્મમાં ચાલી રહી છે, એ નિશ્ચિત હતું કે ગ્રેટ બ્રિટન માટે આ પડકાર સામાન્ય નથી રહેવાનો. આખે આખી મેચ તમે જો જોઈ હોય તો શરૂઆતથી જ ગ્રેટ બ્રિટનના ખેલાડીઓ અટેકિંગ રમી રહ્યા હતા અને તેમણે શરૂઆતથી જ ગોલ લેવાની કોશિશ કરી હતી, પરંતુ પૂરેપૂરો જે દારોમદાર છે એ જે શ્રીજેશ છે ભારતના ગોલકીપર, એના પર રહ્યો હતો અને એમણે એક બે નહીં, અસંખ્ય એવા એટેકને ખાળ્યા હતા જે ગ્રેટ બ્રિટન તરફથી કરવામાં આવ્યા હતા. અંતિમ ક્ષણોમાં જ્યારે ભારતને જરૂર હતી એ વખતે એમણે ઘણા બધા ગોલ બચાવ્યા અને એટલે જ જ્યારે ચાર ક્વાર્ટરનો મુકાબલો પૂરો થયો ત્યારે 1-1થી બરાબર રહી બંને ટીમ. જો આ ગ્રુપ સ્ટેજનો મુકાબલો હોત તો બંને ટીમ વચ્ચે પોઈન્ટ શેર થઈ જાત, પણ કેમ કે આ ક્વાર્ટર ફાઇનલ મેચ હતી, ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ કે ફાઇનલમાં જ્યારે હોકીમાં જો બંને ટીમ સરખા પોઈન્ટ પર રહે છે, જો બંને ટીમના સરખા ગોલ થાય છે, તો પછી પેનલ્ટી શૂટઆઉટ થાય છે, જેમાં પાંચ વાર બંને ટીમને શૂટઆઉટ કરવા મળે છે. એક ખેલાડી હોય છે અને સામે એક ગોલકીપર હોય છે. ભારતીય ટીમની વાત કરીએ તો હરમનપ્રીત સિંહ હંમેશા એટેકિંગ ગોલ કરતા આવ્યા છે. પેનલ્ટી કોર્નર જ્યારે લેવાનો આવે તો હરમનપ્રીત સિંહ જ લેતા હોય છે, પણ આ વખતે એવું જોવા મળ્યું કે ભારતે એ રણનીતિ અપનાવી કે જ્યારે પેનલ્ટી શૂટઆઉટ થયું તો ભારતે ચારેય ખેલાડીને અલગ અલગ મોકલ્યા અને બેક ટુ બેક પેનલ્ટી શૂટઆઉટમાં ચારેય ગોલ ભારતે માર્યા. બીજી તરફ ગ્રેટ બ્રિટનનો જ્યારે વારો આવ્યો, એમણે શરૂઆત તો સારી કરી, પેનલ્ટી શૂટઆઉટમાં 2-2થી ઇક્વલ પણ થઈ ગયા હતા, પણ પાછળથી જ્યારે બીજા બે ગોલ હતા એ ગ્રેટ બ્રિટને મિસ કર્યા, એટલે જ પાંચમો પેનલ્ટી શૂટઆઉટ કરવાની જરૂર ના પડી, કેમ કે ભારત પેનલ્ટી શૂટઆઉટમાં 4-2થી આગળ થઈ ગયું અને એ સાથે જ પેરિસ ઓલિમ્પિકમાં પણ ભારતીય હોકી ટીમે ઇતિહાસ રચી દીધો છે. મેડલથી એક જીત દૂર છે કશિશ. એક જીત મળે એટલે ભારતને મેડલ નિશ્ચિત થઈ જશે, કેમ કે સેમીફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. જો સેમીફાઇનલ મેચ જીતે છે તો ભારત ફાઇનલમાં પહોંચે અને એ સાથે ઓછામાં ઓછો સિલ્વર મેડલ કન્ફર્મ થઈ જાય અને જો સેમીફાઇનલમાં હાર થાય જે ટીમની, એમને પછી બ્રોન્ઝ મેડલ માટે વધુ એક મુકાબલો રમવો પડે છે. પણ જે રીતનું ફોર્મ છે, આખે આખી ગ્રુપ સ્ટેજમાં ભારતીય ટીમ રમી છે, એ જોતા ભારત ફાઇનલમાં નિશ્ચિત પ્રવેશ કરે એ રીતનું ફોર્મ અત્યારે ભારતીય ખેલાડીઓનું છે. ગ્રેટ બ્રિટનના ગમે એટલા એટેક હતા, ભારતીય ટીમે ખાળ્યા અને જે રીતે આ ટીમ રમી રહી છે, આ ટીમ પેરિસ ઓલિમ્પિકથી મેડલ લઈને જ પરત ફરશે કશિશ.
આભાર મુફદ્દલ, જોડાવા બદલ.